તો તમારે પણ આવું કામકાજ રેવલનું કરાવવું હોય તો સંપર્ક કરવાનો અને આ વિડીયોમાં તમે કોમેન્ટ પણ કરી શકો છો કે ભાઈ અમારે પણ જમીન રેવલ કરાવવાની છે.
જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? તો ભાઈ અત્યારે સવાર સવારમાં સાથી ભેગી કરતા હતા, બરાબર. અમદાવાદ ગયા હતા તો ઘણું કામ કરી નાખ્યું છે, જીરું નીકળી ગયું છે અને સાથી પણ ભેગી થઈ ગઈ છે. તો કાલે ભર કરતા હતા, મૂલી હતા બે તો, અને લગભગ ખેતર ખાલી થઈ ગયું છે. તો ભાઈ બાજુમાં વિડીયો એટલા માટે ઉતરે છે કે બાજુમાં તમે જોઈ શકો છો કે કંઈક નવીન ખડા ભાઈ આવી રહ્યા છે. અને આ એમાં એવું છે કે તમે જોઈ શકો છો અહીં સેટઅપ કરેલું છે. અહીંયા આપણે એક ભંભળિયું લાગેલું છે અને ટ્રેક્ટરની ઉપર દેખો ખીપો છે, એની ઉપર ભંભળિયું લાગેલું છે, એમાં લાઈટ થાય છે. મિત્રો અત્યારે આ લોકો છે ને જમીનનું રેવલ કરવા આવ્યા છે અને આ રીતનું રેવલ મેં પહેલી વાર જોયું છે મારી જિંદગીમાં. તમે જોઈ શકો છો ભાઈ ધૂળ ભરી ભરી નાખે છે આમથી લઈ અને હવે જો હવે અહીંયા ખાડો છે, ત્યાં ખાલી કરી નાખશે. જો કરી નાખ્યું મિત્રો ખાલી. આ રીતના મિત્રો જમીનનું રેવલ થાય છે અને કાયદેસરનું થાય છે. તમે જોઈ શકો છો કે આપણે
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રેવલ કઈ રીતના થાય છે. હજી તમે કાલે પણ નહીં, મતલબ આ આગળ તમે જોયું હતું કે એમાં બરોબર તમને દેખાતું નહીં હોય, તો અત્યારે તમે જોઈ શકો છો બપોર પછીનો વિડીયો હવે તમે જોવું તો કાયદેસરનું રેવલ કરી નાખ્યું છે. થોડોક આપણે આગળ આવીશું અને તમને દેખાડું કે કઈ રીતના કામકાજ આ લોકો કરે છે. અને અહીંયા જો કેટલો ખાડો છે અને બપોર થયું ત્યાં એટલું રેવલ કર્યું છે. ટૂંકમાં આનો ઢાળ છે ને કાયદેસરનો કરી નાખ્યો છે, બરાબર. આ ભાઈ જો ટ્રેક્ટર હાકે છે અને આ રીતના આમાં રેવલ થતું આવે છે. જો કઈ રીતના ઉપર સેન્સર હોય ને સેન્સર કામ કરે છે, આખું ફૂલ્લી ઓટોમેટિક હોય છે મિત્રો. સેન્સરમાં વચમાં લીલી લાઇટ થાય, ઉપર લાલ, નીચે લાલ. અને જો નીચે લાલ થયું તો એનો મતલબ એમ કે નીચે રેવલ નથી, ઉપર લાલ થયું એટલે એનો મતલબ એમ છે કે ઉપર ધોરો છે. અને આમાં તમે જોઈ શકો છો, તમને શાયદ લાઇટ દેખાય કે ના દેખાય, આમાં લાઇટ થાય છે, નથી દેખાતી મિત્રો તમને લોકોને. આમાં કાયદેસરની લાઇટ થાય છે મિત્રો, અને એ લાઇટ ઉપર આખું કામકાજ ચાલુ હોય, સેન્સર હોય છે. હાઇડ્રોલીની કંઈ પણ જરૂર પડતી નથી, ઓટોમેટિક હાલે છે ને ઓટોમેટિક ઊંચું થઈ જાય ને ઓટોમેટિક નીચું થઈ જાય. ફૂલ્લી ઓટોમેટિક છે મિત્રો. તમારે પણ આવું કામકાજ રેવલનું કરાવવું હોય તો સંપર્ક કરવાનો અને આ વિડીયોમાં તમે કોમેન્ટ પણ કરી શકો છો કે ભાઈ અમારે પણ જમીન રેવલ કરાવવાની છે, બરાબર. બાકી ટ્રેક્ટરને ફીણા આવી જાય છે મિત્રો. ઉપર જો સેન્સર છે, જો લાઇટ થતી દેખાય એમાં તમને, જો લાઇટ થાય છે મિત્રો, જો ઉપર લાઇટ થાય, નીચે તેની રીતના ભાઈ થાય છે લાઇટ, આવી રીતના થાય છે મિત્રો. અને જો આગળ અહીંયા ઢોરો છે, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ખાડો આવી ગયો તો ત્યાં ઓટોમેટિક ધૂળ ઠલવાઈ જાય. જો આ બધી ઠલવાઈ ગઈ, આ જોઈ લો. આ રીતના આખું કામકાજ ચાલુ છે મિત્રો. અને પાછા ઉપર સવડા મારે છે, સવડા મારી નાખે છે, એટલે શું છે કે ધૂળમાં આપણે પ્રાણ થઈ જાય છે અને કાયદેસરનું રેવલ પણ બની રહે છે. તમે જોઈ શકો છો આમાં કે કેટલો આખો ફાટો પડી ગયો મિત્રો. જો આખો ફાટો પડી ગયો છે. આ જો કેટલું ઊંચું છે અહીંથી અને આ કેટલું નીચું છે. આ રેવલ માટે ભાઈ સંપર્ક કરો આ ભાઈનો અને વિડીયોમાં કોમેન્ટ કરો. આ જો ઉપર લાઇટ થાય છે ભાઈ, જો કાયદેસરની લાઇટ થાય. જો આ ભાઈ પણ મોજમાં આવી ગયો છે, કારણ કે ભજન ભજન વાગે છે અને મોજમાં આવી ગયો છે ભાઈ. તો ચાલો મિત્રો હવે આપણે આગળ વધીએ અને આપણે ઘર ભેગા થઈએ અને કોમેન્ટ કરી શકો છો મિત્રો.